તાલાલા ગીરની કેસર કેરી ઓરિજિનલ, ખાલી માણસ ખાય એમાં લે. પોપટ જેને કેરી આત્મા રામવાલી હોય છે, આ એની કેરી આપણે ખાઈ જતા હોય છે ત્યારે. આ તો માવતર મેંગોવાળા dharmendrasinh Zala 1250 રૂપિયાનું બોક્સ પોપટ હાટું થઈને લઈ આવીને પોપટને ખવડાવે હો ભાઈ. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. આ કાયદેસર જેનું છે એનો ભાગ નીકળે ને ભાઈ, આપણે એને આપવું પડે ને. પ્રકૃતિને ને પર્યાવરણને અર્પણ હો ભાઈ. આ પક્ષી પોપટ કે જેને બહુ કેરી વાલી હોય એના માટે સ્પેશિયલ તાલાળા ગીરની કેસર. જોઈ લ્યો ભાઈ. પોપટે તાલાલા ગીરની કેસર ખાય હો ભાઈ. માવતર મેંગો dharmendrasinh Zala, 7984369856.